ગૌણ સેવા પસંદગી મંડળની વર્ગ 3ની પરીક્ષા, સિનિયર જુનિયર ક્લર્ક સાથે હેડ ક્લર્ક, ઓફિસ આસિસ્ટન્ટની પોસ્ટ માટે પરીક્ષા. જુદા જુદા 21 વિભાગીય પદ માટે પરીક્ષાનું ખાસ આયોજન કરવામાં આવ્યું છે. અગાઉ જાન્યુઆરીમાં 5,554 પદ પર ભરતી કરવાની પડી હતી જાહેરાત. 20થી 35 વર્ષની વયના ઉમેદવારો આપી શકશે પરીક્ષા. અગાઉ પરીક્ષાની તારીખમાં ફેરફાર કરવામાં આવ્યો હતો. આ પરીક્ષા કમ્પ્યુટર બેઝડ લેવાય છે, જેમાં 100 માર્કના પેપરમાં નેગેટિવ માર્કિંગમાં 0.25 માર્ક છે.
આજનો દિવસ ઘણા બધા એ ઉમેદવારો કે જેઓ લાંબા સમયથી સરકારી પરીક્ષાની તૈયારીઓ કરી રહ્યા છે એમની માટે મહત્વનો છે, કારણ કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની વર્ગ 3ની જુદા જુદા પોસ્ટ માટેની આજની પરીક્ષા છે અને હાલ તમામ જે ઉમેદવારો છે તેઓ અંદર જવા માટેની પ્રવેશ પ્રક્રિયા જે છે એમાં હાથ ધરી રહ્યા છે. મહત્વની વાત એ છે કે અંદર કોઈ પણ ગેજેટ લઈ જવાની મંજૂરી નથી. જે રીતે દરેક પરીક્ષામાં વ્યવસ્થા હોય છે એ જ પ્રકારે માત્ર આઈડેન્ટિટી કાર્ડ અને સાથે જ હોલ ટિકિટ છે એ જ લઈ જવાની મંજૂરી છે. અને તમામ જે ઉમેદવારો છે દૂર દૂરથી આવ્યા છે, કારણ કે ભલે અમદાવાદ સેન્ટર હોય પરંતુ ઘણા બધા ઉમેદવારો એવા છે કે જેઓ દક્ષિણ ગુજરાતથી અથવા તો ઉત્તર ગુજરાતથી પણ આવ્યા છે. જે ઉમેદવારો છે એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, આપ ક્યાંથી આવ્યા છો?
વાસણાથી.
કેવી પરીક્ષાની તૈયારી કરી છે?
કરી છે સારી.
બિલકુલ, આપ જણાવો, આપ ક્યાંથી આવ્યા છો?
અહીંયા સેટેલાઇટથી.
કેટલા સમયથી પરીક્ષાની તૈયારી કરી રહ્યા હતા?
બસ હમણાં એક વર્ષથી જ.
પરીક્ષાનો દિવસ ખૂબ મહત્વનો છે, કેટલો એક્સાઇટમેન્ટ પરીક્ષા માટે?
એક્સાઇટમેન્ટ તો હોય જ ને, આખા વર્ષનું છે તો પછી.
બિલકુલ, આપ જણાવો, કારણ કે આજે મહત્વનો દિવસ, લાંબા સમયની જે પ્રિપેરેશન ચાલી રહી છે, હવે પેપર આપશો, કેવી તૈયારી?
ફૂલ.
ક્યાંથી આવ્યા છો?
ઓગણજ, ગોતા.
બિલકુલ, જે ઉમેદવારો છે તેઓ લાંબા સમયથી આ પરીક્ષાની રાહ જોઈ રહ્યા હતા અને સમય પણ આવી ચૂક્યો છે. જો કે થોડાક સમય પહેલાં જ આ પરીક્ષાની જે તારીખ છે એ ડિક્લેર થઈ હતી, પરંતુ કેટલાક કારણોસર, એમાં એક જે કારણ છે એ ચૂંટણી પણ હતી, જેના કારણે તારીખમાં ફેરફાર કરવામાં આવ્યો તો નવી તારીખ ડિક્લેર કરવામાં આવી હતી અને એ જ ડિક્લેરેશન મુજબ આજે જે પરીક્ષા છે તેનું આયોજન કરવામાં આવ્યું છે. મોટાભાગના જે ઉમેદવારો છે તેઓ આ પરીક્ષામાં બેસી રહ્યા છે અને પરીક્ષા માટે પોતાની જે તૈયારી લાંબા સમયથી કરી રહ્યા હતા એ પરીક્ષાનો હવે જ્યારે વારો આવે છે ત્યારે એટલો જ એક્સાઇટમેન્ટ પણ તમામ જે ઉમેદવારો છે તેમાં છે. કેમેરામેન તુષાર શાહ સાથે સપના શર્મા, ઝી 24.